નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તમે પોતે જ સંત ગુરુ અને ભગવાન બની શકો છો. તમે પોતે જ સંત છો, તમે પોતે જ ગુરુ છો અને તમે પોતે જ ભગવાન છો. તો પહેલાં તો એ જાણી લેવું પડે કે ગુરુ એટલે શું? તો જે પુરુષ લક્ષ ચોરાસીના અંધકારમાંથી આપણને મુક્ત કરીને પોતાને ઓળખાવે છે કે તું પોતે કોણ છે અને તું પોતે કોઈ પણ બંધનમાં નથી, તું પોતે સ્વયં પ્રકાશિત છે, પરંતુ તારી એ જ્યોત ઉપર વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારનું આવરણ આવી ગયું છે. અને જો તું આ આવરણ હટાવી દઈશ તો તુરંત જ તારા અંદર પ્રકાશની રોશની ઝળહળી ઉઠે છે, તારું રોમ રોમ પ્રકાશિત થઈ જશે અને એ જ પ્રકાશ તારા અંદર પડેલો અનંત જન્મનો અંધકાર હટાવી દેશે અને તું પોતે જ અભય થઈ જઈશ. એટલે કે તું પોતે જ ગુરુ થઈ જઈશ, તું પોતે જ સંત થઈ જઈશ અને તું પોતે જ ભગવાન થઈ જઈશ અને તું પોતે જ અમૃત થઈ જઈશ. અને વાત પણ સાચી છે કે આપણને દિવસે ભય લાગતો નથી, કેમ કે દિવસે પ્રકાશ હોય છે અને જ્યાં પ્રકાશ હોય છે ત્યાં અંધકાર આવી શકતો નથી. પરંતુ જો એ જ પ્રકાશ ઉપર આપણે આવરણ નાખીએ તો ધીરે ધીરે અંધકાર છવાઈ જાય છે. જેમ સૂર્યની સામે વાદળ આવવાથી સૂર્ય ઢંકાઈ જાય છે એટલે અંધકાર છવાઈ જાય છે. તો એનો મતલબ એ નથી કે સૂર્ય પ્રકાશમાન નથી, સૂર્ય મરી ગયો છે, સૂર્યનો પ્રકાશ ખલાસ થઈ ગયો છે, એવું નથી. તો જ્યારે વાદળો હટે છે તુરંત જ સૂર્યનો પ્રકાશ ફેલાઈ જાય છે. તો તમારે એવું નહીં માનવું કે હું પાપી છું, હું કામી છું, હું ક્રોધી છું, હું અહંકારી છું, હું હત્યારો છું, હું બદમાશ છું, હું અત્યાચાર અને દુષ્કર્મ કરવાવાળો છું. તો આ બધું જ તમે નથી. તમે તો પોતે સ્વયં પ્રકાશિત છો, તમે સ્વયં સૂર્ય છો, તમે તો સ્વયં પ્રકાશિત છો અને આ બધુંય તમારા પ્રકાશ ઉપર આવરણ ચડી ગયેલું છે. અને જેમ જેમ એક એક આવરણ હટતું જશે તેમ તેમ ધીમે ધીમે પ્રકાશનું કિરણ ફેલાતું જશે અને જ્યારે પૂરેપૂરો આવરણ ઉતરી જશે ત્યારે તમને નવાઈ લાગશે કે અરે, આ શું કહેવાય, હું પોતે જ સૂર્ય છું, હું પોતે જ ભગવાન છું, હું પોતે જ ગુરુ છું, હું પોતે જ સંત છું, હું પોતે જ પ્રકાશમાન છું. અને આ મારી બેહોશીના કારણે મેં વિષય, વાસના, મોહ, લોભ, અહંકારના આવરણ ઓઢી લીધો હતો અને એ આવરણના લીધે જ મને એમ લાગતું હતું કે હું એક સામાન્ય અંધકારમાં ભટકવાવાળો જીવ છું અને મને લક્ષ ચોરાશીમાં એક યોનિમાંથી બીજી યોનિમાં ફરવા માટે કે જ્યારે માટે જ પરમાત્માએ મને અહીં મોકલ્યો છે. તો આમાં એવું લાગે છે કે જ્યારે ચોમાસાના વરસાદમાં એક લીમડાની લીંબોળી ઉગે છે અને એનું અંકુર બહાર આવે છે ત્યારે તેની નજર એક મોટા લીમડાના વૃક્ષ ઉપર પડે છે, ત્યારે તે કહે છે કે આ લીમડો કેટલો ભાગ્યશાળી છે કે છેક આકાશને અડવા આવ્યો છે અને હું એક સામાન્ય લીંબોળી, મારી શું તાકાત કે હું આ મોટા લીમડા જેવી મહાન ઝાડ થઈ શકું. પરંતુ તે લીંબોળીને ખબર નથી, તે અંકુરને ખબર નથી કે આ મોટો લીમડો પણ એક દિવસ મારા જેવું જ અંકુર હતું. તો આજે આપણે સંતોની વંદના કરીએ છીએ અને કહીએ છીએ કે ધન્ય છે તે ભાગ્યશાળી વિરલ પુરુષોને કે જે મહાન સંત બની ગયા, મહાન ગુરુ બન્યા, મહાન ભગવાન બની ગયા, તો તે સંત, ગુરુ અને ભગવાન પણ તમારા જેવા એક સામાન્ય માણસ જ હતા. તો તમે પણ સંત, ગુરુ કે ભગવાન બની શકો છો, પરંતુ તેના માટે તમારે સકારાત્મક ઉર્જાનું પાણી પીવું પડશે અને ધ્યાનરૂપી ભઠ્ઠીમાં તપાવવું પડશે, ત્યારે જ તમારી ચેતના ઉપર ઉઠે છે. અને પાંચ તત્વ અને ત્રણ ગુણથી જ્યારે ચેતના ઉપર ઉઠે છે, જ્યારે ચેતના ઉપર જાય છે, ત્યારે જ તમે સંતરૂપી કે ગુરુરૂપી કે ભગવાનરૂપી મોટું વૃક્ષ બની શકો છો. પરંતુ આપણી અંદર પડેલા વિષય, વાસના, મોહ, લોભ, અહંકારના ડોર આપણા મૂળને કાપતા જ રહે છે. તો પહેલાં ડોરને મારો અને મૂળને સુરક્ષિત કરાવો. તો તમારે મહાન બનવું હશે, તમારે સંત, ગુરુ કે ભગવાન બનવું હશે, તો પહેલાં તો મૂળને સાચવવા જ પડશે. જો મૂળ મજબૂત હશે તો ઝાડ છેક આસમાને પહોંચી જશે, પરંતુ મૂળમાં જ ડોર પડ્યા હશે, મૂળમાં જ સડો પડ્યો હશે, મૂળમાં જ વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર પડ્યું હશે, તો પછી એ મૂળ વિકસિત થવાનું જ નથી. અને એ મૂળ જ્યાં સુધી વિકસિત નહીં થાય ત્યાં સુધી તમારી ઉપરની યાત્રા થવાની જ નથી. તો આ કરવા માટે પહેલાં આપણા મૂળને મજબૂત કરો અને એના માટે સકારાત્મક ઉર્જાનું ખાતર નાખો, સકારાત્મક ઉર્જાનું પાણી પીવો અને ધ્યાનરૂપી ભઠ્ઠીમાં આ મૂળના આ ડોરને જલાવો, એટલે એ ડોર મળી જશે. અને એ ડોર મળતો જ તમારા મૂળને પોષણ મળશે. અને એક દિવસ એવો આવશે કે તમે એક મોટું વિરાટ વૃક્ષ થઈને તમે આસમાને અડશો. તમારા તમારા ત્યાં મોસમ પણ આવશે, તમને ફૂલ પણ લાગશે અને તમને આનંદના ફળ પણ લાગશે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.